આપી ફોર ન્યૂઝ હવે જોઈએ વડોદરા શહેર માંજલપુર સ્પર્ધન સર્કલ પાસે ફેલાથી ચાર થી વધુ દુકાનો માગ લાગી હતી ત્યાં જ ફરી વખત પાલિકાની બેદરકારીના કારણે પાણીના ફુવારા ઉડ્યા

તો ગેસ વિભાગવાળા છેલ્લા બે દિવસથી આ ગેસ લાઇન ક્યાં ક્યાંથી જાય છે લાઇન ક્યાં છે એ લાઇન શોધવા માટે એ લોકોએ અલગ અલગ છથી સાત ખાડા કરી નાખ્યા છે એમને એમની પાસે કોઈ નકશા નથી કોઈ એમની પાસે ડ્રોઈંગ નથી અને એ લોકો આડેધડ અંધારામાં તીર મારી રહ્યા છે એ લોકો વિચારે છે કે આ જગ્યાએ હશે ચાલો અહીંયા ખોદીએ અહીંયા ના મળીએ તો બીજી જગ્યાએ ખોદો ત્યાં ના મળી તો ત્રીજી જગ્યાએ ખોદો ત્યાં ના મળી તો છથી હવે છથી સાત મોટા મોટા ચાલીસ ચાલીસ ફૂટ ઊંડા ખાડા કરી નાખ્યા છે અને ખાડા કરતાં કરતાં પણ આ લોકોએ બીએસઆરની લાઈનો તોડી નાખી જીઓની લાઇનો તોડી નાખી આ પાણીની પાઇપ પાણીની મેઈન લાઈન તોડી નાખી આજે અમારા દુકાનોવાળા પાણી વગર રહ્યા છે આજે અમારી દુકાનોમાં પાણી નથી આ એક એક ઘરમાં એક ઘરમાં તો આઠ વ્યક્તિ છે તો એ લોકો શું પાણી કે નાશે કેવી રીતે કપડાં કેવી રીતે ધોશે તો આ સરકારી તંત્રને આ ગેસ વિભાગને અમારે કહેવું છે કે તમે આવી આડેધડ કામગીરી બંધ કરો બરાબર આજે અમે અમને આગ લાગી એના લીધે તો નુકસાન થયું હવે આજે પાણી નથી અમે આ પાણી વગર પણ રહ્યા છે આજે વડોદરા શહેરમાં લોકોને પીવાનું પાણી નથી મળતું અને અહીંયા જો લાખો કેલન હજારો ગેલન પાણી વેડફાટ થઈ રહ્યો છે આ સવારે નવ વાગે પાણી આવે છે તો નવથી દસ સુધી એક કલાક સુધી પાણીનો વેડફાટ થઈ રહ્યો છે અને સરકારી તંત્રના હજી પણ એક પણ વ્યક્તિ અહીંયા હાજર નથી નથી વોર્ડ ચારમાંથી કે ખંડેરાવ માર્કેટથી કોઈપણ અધિકારી વિભાગ કે કોઈપણ વ્યક્તિ આની કામગીરી કરવા આવ્યું નથી અને પાણીને બંધ કરવામાં આવ્યું નથી માટે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર વિરુદ્ધ હું અત્યારે બાર વાગે અહીંયા આ મરણાથ ઉપવાસ પર ઉતરી જવાનો છું અને આ આજ સાંજ સુધીમાં અમારી પાણીની આ લાઇન ચાલુ થવી જ જોઈએ બરાબર જ્યાં સુધી પાણીની લાઈન ચાલુ નહીં થાય ત્યાં સુધી હું આ ઢગલા પર માટીના ઢગલા ઉપર બેસીશ અને ત્યાંથી ઉતરું નહીં આમ આ બાપ બપોરે બાર વાગે હું અહીંયા ઘડી આ જ જગ્યાએ આ સ્થળ પર આ મણના તડકામાં ભર તડકામાં બેસી અને આ મળના તપાસવાસ પર બેસવાનું છું જ્યાં સુધી અમારી લાઈનો પાણીની લાઈનો ચાલુ નહીં થાય આ પાણીની લાઈના લીકેજ લાઈનો બંધ નહીં થાય ત્યાં સુધી હું અહીંયાથી હટવાનો નથી વિનોદ શાહ એક્સ